રાજકોટ વોર્ડ નંબર સોળમાં મસાલ રેલીનું આયોજન કારગિલ દિવસ નિમિત્તે ઉજવવામાં આવ્યું હતું. કારગિલ દિવસની ઉજવણી કરવામાં વોર્ડ નંબરના કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ, વોર્ડના મંત્રી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપશો?
હું નરેન્દ્રભાઈ ડવ, વોર્ડ નંબર સોળના ચારે કોર્પોરેટર અને સંગઠિત ટીમ અને શાળાના બાળકો દ્વારા કારગિલમાં જે આપણા લશ્કરે ખૂબ સારી બહાદુરી બતાવી અને કારગિલ યુદ્ધ જીત્યું આપણે, અને એમાં કારગિલમાં યુદ્ધમાં જે શહીદો થયા છે એની યાદમાં આજે આપણે વિજય દિવસ અને એના માનમાં આ શાળાના બાળકો દ્વારા શાળા નંબર ઓગણપચાસ, પતંજલિ સ્કૂલ અને વોર્ડ નંબર સોળના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનની ટીમ આખી, રાજુભાઈ, લીલા, હસુભાઈ કાચા, મનુભાઈ, ચારે કોર્પોરેટરો, રુચિતાબેન જોશી, સુરેશભાઈ વસોયા, કંચનબેન સિદ્ધપુરા અને આખી ટીમ, અર્જુનભાઈ ડવ, યુવા મોરચાની ટીમ, બધા જ લોકો આજે રેલીના સ્વરૂપમાં આપણા વોર્ડમાં ફરશું.
આપનો પરિચય આપો.
અ, રુચિતાબેન જોશી, વોર્ડ નંબર સોળના છે. કારગિલની અંદર જે પણ આપણા શહીદો જવાન થયા છે તેને ક્યારેય વિસરાય નહીં. બાળકોને એના માટે બાળકોને હંમેશા યાદ રહે અને એને આત્માને શ્રદ્ધાંજલિ માટે આપણા રેલીનું આયોજન કરીએ છીએ.
કેટલા લોકો જોડાણા છે આશરે?
આમાં અ, તમે જોઈ શકો છો ત્રણસોથી ઉપર તો અ, લોકો જોડાયેલા જ છે અને આ વોર્ડ વાઇઝ રેલીનું આયોજન કરવામાં આવે છે, એટલે તમે અઢારેય વોર્ડમાં બધે પાંચસો પાંચસોની સંખ્યાનો ટાર્ગેટ.
રોટલી ખાઈને આવી. આભાર.
આપનો પરિચય આપો.
મારું નામ કંચનબેન સિદ્ધપુરા, પૂર્વ ડેપ્યુટી મેયર, વોર્ડ નંબર સોળના કોર્પોરેટર, વોર્ડ નંબર સોળના કોર્પોરેટર.
શું કહેશો, આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે,
આજની રેલીમાં કારગિલની જે અનુસંધાને જે દરેક વોર્ડમાં રેલી કાઢવામાં આવી છે, શહીદોને શ્રદ્ધાંજલિ અને બાળકોને ખરેખર એ આવી શ્રદ્ધાંજલિ નિમિત્તે યાદ રહેવું જોઈએ કે આપણા વડીલો જ્યારે આ શહીદો થઈ ગયા છે, એ શહીદોને આપણે દર ઓલામાં જ્યારે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આવે છે ત્યાં શ્રદ્ધાંજલિ દે. દરેક વિસ્તારમાં જ્યારે આ જે પુષ્પાંજલિનો કાર્યક્રમ આવે છે ત્યારે પણ દરેક ઓલામાં શહીદોના શ્રદ્ધાંજલિ આપે છે. એવી આ દરેક સ્કૂલના છોકરાઓને પણ આજ રોજ આપણા વોર્ડમાં સોળ નંબરમાં જ્યારે આ રેલી કાઢવામાં આવી, દરેક સ્કૂલો સ્ટુડન્ટો બધા હાજર રહ્યા છે અને બધાયને ખરેખર ઉત્સાહથી બધા આ જોડાયા છે અને વોર્ડના સમગ્ર ટીમ આખી પણ આમાં જોડાઈ રહી છે અને ખરેખર આવી કારકિર્દીની કારગિલીમાં સર્વને આપણે આ રેલીમાં સર્વે જોડાયા છે.
આમાં સ્ટુડન્ટોને, લોકોને શું પ્રેરણા મળે રેલી?
રેલીમાં સ્ટુડન્ટોને એવી પ્રેરણા મળે કે આ જ જગ્યાએ કોઈ એમના વડીલો વયા ગયા હોય તો એની આત્માને એ પુષ્પાંજલિ કરે, એને યાદ કરે, એવી પ્રેરણા મળે કે આ જો કારગિલીમાં જો એ સ્ટુડન્ટોને યાદ કરવા જોઈએ.